ઉતારો વિડીયો ઉતારો.
હા હા, વિડીયો ચાલુ છે. આ સાહેબ ધમકી મારે, એક વિડીયો ઉતારો કેવું કરો. આ સાહેબ એમ ધમકી મારે. ગાડી ઓનલી પટ્ટાની અંદર છે. આ હોસ્પિટલની ફાઇલ છે મારી પાસે. મારે ઇમરજન્સીમાં બીજી જગ્યાએ શિફ્ટ થવાનું છે સાહેબ. જોઈ લ્યો, પટ્ટાની અંદર ગાડી છે, જોઈ લ્યો.
પીળો પટ્ટો છે, પીળો પટ્ટો છે, પીળો પટ્ટો છે પાર્કિંગ, પીળો પટ્ટો છે પાર્કિંગ, પીળો પટ્ટો છે પાર્કિંગ.
હે, તમે જોવો આ ફાઇલ ફાઇલ તમને સાહેબ દેખાડું. મારે હોસ્પિટલની ફાઇલ બીજી ઓફિસમાં મારે અટાણે દવાખાને શિફ્ટ થવાનું છે. તમારો મેમો હું ભરી દઉં, જલ્દી છૂટો કરો.
હા, ભરી દો, હાલો ભરી દો.
હાલો, આ સાહેબ છે, આ હોસ્પિટલની ફાઇલ છે.
હા, કરી દે, ભરી દો.
આ આ ભાઈ અહીંયા લોક મારીને વયા ગયા છે. આ લાઈવ હોસ્પિટલની ફાઇલ, આ હોસ્પિટલની ફાઇલ છે. આ રાજકોટ સિટી પોલીસ, આ આજની તારીખ, આ આજનો રિપોર્ટ.
ઓલા ડોહી બેઠા છે હજી.
અને આ ડોહીમાં બેઠા ઇમરજન્સીમાં બીજી હોસ્પિટલે શિફ્ટ થવામાં આજનો રિપોર્ટ. અને આ સાહેબ છે, જવાબ દે છે, ફાઇન ભરી દો. હજી હજી લોક મારો ખોઈલો નથી ગાડીનો.
ગાડી નંબર લાવો, લાયસન્સ આપો, લાયસન્સ આપો.
હે, આપું. જો આ ગાડીવાળા સાહેબ, શું નામ તમારું?
શું નામ તમારું?
જસ્મીનભાઈ ઘેટિયા. આ ગાડી આ ડોહીમાં પડ્યા છે અહીંયા. આજે આ ખોલો સાહેબ, હું ક્યાં તમને ના પાડું છું? આ ખોલો તો ખરા, મેં ક્યાં તમને દંડની ના પાડી સાહેબ?
ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય છે.
હા, ખોલ દો, ખોલ દો. હાલો, આ માજી પડ્યા ઇમરજન્સીમાં લઈ જવાના છે.
એ ગાડી ગાડી ખુલી,
હજી આ કોઈ લોકો જવાબ નથી દેતા. હજી જો ગાડીનો લોક લાગેલો છે એમાં. હજી આ
ગાડી ખુલી જ છે ભાઈ, ટાયરમાં ખાલી લો કે ગાડી ખુલી. હાલો તમને દેખાડું ગાડીની ચાવી ક્યાં?
આ પણ આ ખોલી દ્યો, પણ ખોલી દ્યો. આ માજીને લઈ જવાના મારે ઇમરજન્સીમાં, તમે સમજો હો.
હા ભાઈ, એ તો હું તમને કહું કે તો એ માજીને બેવડાવી દો ગાડીમાં. હું તમને એ તો કહું, તમે સમજતા નથી તો શું કરું તમે?
આ પણ આ ખોલો ગાડી. ક્યારનો હું તમને રિક્વેસ્ટ કરું છું, તમે કેટલી વાર લગાડી?
હા પણ હું તમને એમ તો કહું તો, હા પણ એમ કહું તમે ગાડી, હા પણ કોઈ વાંધો નહીં.
આ લાઈવ વિડીયોમાં મારી પાસે છે પ્રૂફમાં.
અમે ક્યાં તમને ગારાગારી કર્યું?
હા,
તમને કઈ કીધું? તમને બીજું કઈ કીધું? ગાડી ખોલીને બેવડાવી દો અને હું તમે જાતા એટલે હું હમણાં લોક ખોલી નાખું.
બે ચાલ અંદર.
હું તમને કે કાંઈ કીધું મેં તમને?
હા હા, ક્યાં હતું? ના ના, એ તો ઓલું છે ચોર્યાસી છસો પૂરા છાસઠ આઠસો પૂરા
મોબાઈલ નંબર બોલો. ચોરાસી છસો પૂરા.
છાસઠ આઠસો.
તો છે કરી દો.
Sanj Samachar Facebook પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.